જય ભાઈમ નમો બધા મિત્રો હું મુછડિયા જિલ્લા પ્રમુખ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા આપણે જાણીએ છીએ ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સીઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે મારે આપ સૌને દુઃખ સાથે કેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતક ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે કાલે રાતે મારે એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડેદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો વ્યવસ્થા ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યો એનો પરિવાર છે એ જ સર્વે સર્વો હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું એના ભાગરૂપે આપણે આવતા મહિને એક લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ આપણે આગલા એપિસોડમાં પચાસ હજાર ગયા હતા હવે આ વખતે એક લાખ લોકો લઈને જવાના છે આ પંદર દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને એક લાખ દલિતોનું બાઇક રેલી સાથે નું સંમેલન ગોંડલમાં કરશું અને છાતી ઉપર ચડીને કરશું અને તમે જયારે અલ્પેશ અલ્પેશ કથિરિયા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો તમે તમારા બાપના પેટના હો તો તમે કરજો હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક હવે અમે આવતી મહિને દિનેશ પાતરને ન્યાય નહીં મળે દિનેશ પાતરને જે જે લોકોએ ટોર્ચર કર્યા છે જે પોલીસ અધિકારીઓ એ અધિકારીઓની અમે ગુના તખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે તમારી લડાઈ જયરાજ સિંહની છે તમારી લડાઈ પાટીદાર સમાજની છે તમારી લડાઈ તમારી ઉત્તરી રાખો તમે તમારી લડાઈને અમારા સમાજ સુધીના પહોંચાડો અમે કાંઈ બંગલિયું નથી બેની એટલે હવે અમે આવીએ છીએ આવતે મહિને અને હું ગૃહમંત્રીને સી એમ સાહેબને મળવા જવાનું છું અને આ રજૂઆત કરવાનું છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંશ યોગ્ય છે આ થોડું કઈ બિહાર છે ગુજરાત છે ભાઈ અને કાયદાઓમાં ન્યાય માંગવાનો દરેકને અધિકાર છે એટલે અમારા દિનેશ માતરને હવે પોલીસ વિચારઈને અટક કરે કોઈ પણ ગુનામાં અને રાજકોટ રુરલની પોલીસને બે હાથ જોડી કહું છું કે મર્યાદામાં રયો મર્યાદાની બહાર ના જાઓ બાકી દેશમાં સુપ્રીમ છે હાઈકોર્ટે છે અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કપહિયો મૂકવા આવતું નથી જેથી તમારી ઉપર આવશે ને તેથી બધાય ઉચાટ કર દે એટલે જે જે તમે ચાપલૂસી કરતા હોવ કે એને એના તલવા ચાટતા હોય તો મર્યાદામાં ચાટવો કાયદાની મર્યાદામાં રહી તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ તમે બંધનથી બંધાયેલા છો એ ભૂલી ના જાઓ કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ બાકી તમને તમારો જયરાજ છે કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે કાયદો જયારે શસ્ત્રો ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનું વાળો આવશે એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદા બળ્યો અને ખાસ કરીને પરમાર ને બે ને બે ને તમારી મર્યાદા મળ્યો એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું એક લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે જય ભીમ નમો ઉદય